તો આપણે દીકુડાને જો લાડવામાં આવી એવી કાંઈક વસ્તુ લેવા છે એના મમ્મી હાટું અને સાજી તો દીકુડા હાટું કપડાં, ગોદડિયું અને કેવા નાના નાના બૂટ આણું પાથરી દીધું છે એટલે હંધાય બહાર મૂકી દીધું છે ને એટલે હંધાય જોઈ લે ને હંધાય આ બાજુ બેઠા છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નવા નવા કપડાં પહેરીને સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે આવવાના છે મહેમાન, એટલે મારા ભાભીને આજે આવવાના છે લાડવા દેવા. મારા ભાભીને આજે દીકુડો નાનો થયો, એને ભૈલો નાનો થયો છે, એ અત્યારે અગિયાર વાહાનો થઈ ગયો છે, એટલે અગિયાર વાહે એને લાડવા દેવા આવવાના છે. એટલે પછી લાડવામાં ઘણી ખરી ભેટે લાવવાના છે, દીકુડા હાટું હતા લાવે, એના મમ્મી હાટું લાવે, અને પછી એને થોડો ઘણો એમ કહેવાય કે લાડવા લઈને આવે એટલે ખબર તો પડી જાય કે એને ખાવાનું જે વસ્તુ હોય એ લઈને આવવાના હોય. અને અમારે અત્યારે હંધાઈને ઘરે બસ નાવા ધોવાની એવી હંધે તૈયારી થાય છે, કેમ કે મહેમાન આવવાના હોય એટલે આજે વહેલા વહેલા ઉઠી જાય, પછી હબ હંધા તૈયાર થઈ જાય, પછી મહેમાનની આપણે વ્યવસ્થા કરવાની હોય ને બેસાડવાના, અને પછી આપણે જમણવારીને એવું હંધું બનાવવાનું હોય. એટલે જમવામાં પણ આજે આપણે સરસ મજાનું એમ કહેવાય કે અલગ અલગ હંધું આજે તો હશે. એટલે આજે હંધું લગભગ તો નવીન જ જોવા મળશે, કેમ કે મહેમાન આવતા હોય એટલે આપણે કાંઈક મીઠાઈ હોતાને લાવવાની હોય અને કાંઈક થોડું ઘણું આપણે ઘરે બનાવવાનું, એટલે હંધું મિક્સન કરીને આપણે ફૂલ થાળી તૈયાર કરવાની હોય. તો આજે બસ મહેમાન આવશે ને લાડવા લઈને આવશે, એટલે હું હું બધાને પહેલા હાટું ગિફ્ટ લાવે છે એ હંધું આપણે જોઈશું આજે. તો આપણે અત્યારે એમ કહેવાય કે બટેકા તો બાફા મૂકી દીધા છે, ઘણા ખરા બટેકા બાફા મૂક્યા છે, એટલે એવું લાગે જ છે કે બટેકામાંથી વાનગી બનવાની છે. એમાં એવું હોય કે પાછું બટેકામાંથી તો કેટલી વસ્તુ બને, એમાંથી પકોડા બને, સેન્ડવિચ બને અને સમોસા બને, ઘણી વસ્તુ આપણે બટેકાના સુંદામાંથી બનતી હોય. એમાં ગોટા હોતન બને આપણે એમ કહેવાય કે, પણ હવે આપણને ખબર નથી. અત્યારે બટેકા બાફા મૂક્યા છે, પણ બટેકા બાફા જાય પછી એમાંથી હું બનાવવાના છે એ તમારે જોવું હોય તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો અમારે નનકા નનકા બાવલાના પપ્પા તૈયાર થાય છે, કેમ કે એના હાહરિયા વાળા આવવાના હોય ને આજે, નહીં તૈયાર તો થવું પડે ને કેતો.
હા, તૈયાર તો થવું પડે.
એટલે સરસ મજાના પિંક કલરના કપડાં પહેર્યા છે અને હજી માથું વળવાનું બાકી છે. અમારે સંજયભાઈ ઘરે ભૈલાનો જન્મ છે એટલે આમ તો હરખ તો હોય જ તે નહીં. એટલે આજ તો સમજો સંજયભાઈ નવીન નવીન કાંઈક સરસ મજાની વાનગી ખવડાવવાનો છે. મીઠાઈમાં શું શું છે એ કે પછી ખબર પડશે કેતા, બપોર ટાણે નહીં.
એ પછી ખબર પડશે. હા,
તો આ બાજુ હવે બટેકા ફોલાવાનું ચાલુ થઈ ગયું છે અને અમારે કેવા બેન દેવાંશી બેનને ખાવાનું હાલે છે, જીયાંશભાઈ ને નહીં. અને હંધાય જો આ બાજુ બાયુની હંધાય બટેકા ફોલે છે ને આ બાજુ મારા ભાઈઓ ને મારા ફઈ ની હંધાય ડુંગળી સુધારે છે. આ બાયુ કેવું પાક્યું છે, ડુંગળી ન ઉડે ને એટલે બટેકા મર્યું ફોલો. અને મારા ભાઈઓ ને બિચારા જો ડુંગળી, કેમ કે ડુંગળી તો ઉડે, આખી ડુંગળી ફોલે છે. શેનું શાક બનાવવાનું થશે?
આખી ડુંગળી.
આખી ડુંગળી આખી ડુંગળી છે એટલે આખી ડુંગળી નું હોય ને, નાની નાની ડુંગળી હંધાય ગોતી છે ને લાવ્યા છે, એટલે આખી ડુંગળીનું શાક બનાવવાનું થાય છે. એટલે આવી કાંઈક ડુંગળી જો ફોલીને તૈયાર કરે છે. પછી આમાં કાંઈ મસાલો બસાલો ભરવાનો કે કાંઈ નહીં અંદર નાખવાનું રસામાં એ બને તે જોઈ લઈશું થોડું ઘણું.
હવે કામ આવે બધું.
જો તો ડુંગળી ઉડે છે કે નથી ઉડતી રહી કાકા?
નહીં તો ઉઠતી એક ડુંગળી ઉઠતી નથી, નકર તો આમોડા જાતા હોય ભાજ્યા. તો હંધાઈ જો ડુંગળી અહીં સુધારવાનું ચાલુ છે અને કિરીટભાઈ હંધાઈ ખાય બટેકા ને એવું નહીં, અને આ બાજુ બટેકા ફોલવાનું. તો અત્યારે આપણે મહેમાન ડાયરો આવી જશે અને કાંક હવે મહેમાન આવ્યા હોય એટલે હંધાઈ એમને મળતા હોય. અને આ બાજુ મસાલો જાય છે, મસાલો પાછો વળવા માંડ્યો. શાક બનાવવાનું હંધી તૈયારી કરે છે. આ બાજુ હંધે રાંધવાનું હાલે છે અને મહેમાન આપણે ઘરમાં બેઠા છે અને પછી આપણે દુખણાને એવું હંધું લેવાની તૈયારી થશે. પણ એ હંધુ જે વસ્તુ લઈ આવે ને હંધુ જોવે છે, આપણે વસ્તુ જોવાની છે, પણ હમણાં આપણે દુખણાને એવું લે ને ત્યારે. અને આ બાજુ ડાયરો, આ બાજુ મહેમાન હંધાઈ અહીં ક્યાં બેઠા છે? આદમી બગીચામાં ખાટલા રાખીને બેઠા છે. જો આદમી આદમી હંધાઈ ત્યાં બેઠા છે અને પછી આપણે દુખણા લેવાના થશે નહીં હગુડા પેલા. અને આ બાજુ જરી કઈ શાક ને એવું હતું, આખી ડુંગળીનું શાક બનાવવાનું છે તો કેટલે પહોંચ્યું છે અને અવાજ તો સંભળાતો જ હશે. મારા ફઈ આવી જશે મોટા, રામ રામ ને સીતારામ. અને આ બાજુ જો શાક બનાવવાની એવી કાંઈક તૈયારી હાલે છે અને અહીંયા રોટલા બનાવવાનું હાલે છે. આમાં ઘરમાં મિક્સર હાલે છે અને અહીંયા આખી ડુંગળી ધોવાય છે, પાણી નાખીને ધોઈ નાખી, આખી ડુંગળી ધોવાય છે. અને આ બાજુ મસાલો હંધાઈ ગયો છે. આપણે જોઈ કેવો કેવો મસાલો તૈયાર કર્યો છે આખી ડુંગળીના શાકમાં બનાવવા માટે. જોઈએ આ બાજુ કેટલો કેટલો મસાલો તૈયાર કર્યો એ તો કેવો ધાણા જીરું હળદર ને એવું થતું દેખાય છે. એ બાજુ મસાલો છે ને તપેલું તૈયાર કરે છે કિરણભાઈ. આપણે મસાલો જોઈએ હવે મસાલામાં હું હું નાખ્યું છે એમ. શું છે દર્શન કાકા? કોથમરી, આ માંડવીના દાણા લાગે છે, કળીનો ભૂકો, ખારસિંગ, સવાણા, હંધું ઘણું. ઓલું હું લીલા મરચા છે
આને લઈ લેજો, ટમેટા આયા.
અને આ ટમેટાની ગ્રેવી કરવાળી. આ તો મસાલો જાજો છે, ડુંગળીનું શાક સારું છે. બોલો જામો પડી જાય એવું શાક બનાવવાના છે. ધુહાડો ધમધમા મળ્યો છે. અંધાઈ હવે શાક બનાવશે ને હવે આપણે દુખણાની લેવાની હોય એટલે એવી બધી આપણે તૈયારી કરી મહેમાનમાં જવી કે આપણે નાના નાના દીકુડા હાટું આપણે કેવી કેવી બધા ગિફ્ટ લાવવા છે, ભેટ લાવવા હોય અને પછી હવે દુખણાને એવું લેશે નહીં. છોકરાને પપ્પા આવી ગયો. તો આપણે દીકુડાને જો લાડવામાં આવી એવી કાંઈક વસ્તુ લેવા છે એના મમ્મી હાટું અને સાજી તો દીકુડા હાટું કપડાં, ગોદડિયું અને કેવા નાના નાના બૂટ. આણું પાથરી દીધું છે એટલે હંધાઈ બહાર મૂકી દીધું છે ને એટલે હંધાઈ જોઈ લે ને હંધાઈ આ બાજુ બેઠા છે. એટલે આપણે હંધાઈ આપણે નિરખીને જોઈ કે કેવી કેવી વસ્તુ લેવા છે. નહીં દક્ષાબેન? હું તો દક્ષાબેન પાસે નથી ભણી, પણ મારા ફૈલા મોટા છે ને હંધાઈ એની પાસે ભણેલા છે. અમારા મેડમ હતા પેલા નહીં દક્ષાબેન, અને હવે હગાઈ ત્યાં. એટલે જો દીકુડા આટું જો સરસ મજાનું આમાં હંધું આમાં એમ કહેવાય કે ચાંદીનું હોનાના ગરાણા છે આમાં. આ બધું લાડવામાં આવી એવી વસ્તુ લાવે ને હંધાઈ કપડાં છે ને દીકુડાની જો ડીશ સરસ મજાની જમવાની, નાના નાના કપડાં, ખોયા, ઘૂઘરા અને ખોડિયું ને મસરદાની હંધું આવું લાડવામાં આવી એવી વસ્તુ લાવ્યા છે. અને મારા ભાઈ બી હાટું હાડિયું હતા લાવ્યા છે. કેવી મસરદાની સરસ છે, મસર જ ન કવડે, આમ સીધી મૂકી જ દેવાની. અહીંથી પેક થઈ જાય, અહીંથી ખુલે ને આમ આ રીતે મૂકી દેવાની, એટલે એમનામ દીકુડો હુઈ રે એમાં. અને ખોડિયું સરસ મજાનું લાવ્યા છે. તો આવી આવી વસ્તુ કાંક લાડવામાં લાવ્યા છે હંધાઈ. અને હવે હંધાઈ સા પાણી પીવે છે ને પછી દુખણા લેવાના થશે. આ દેવાંશી કેમ રોવે છે? આ બધું જો હજી સા પાણી પીવાનું હાલે છે. અને દીકડું આપણે શું કરે છે, હજી હૂતો લાગે છે.
દીકડો જઈને ગયો. હા, દીકડો જો નીંદર જ કરે છે અમારે. જો જાગો જાગો હવે, હાલો દુખણા લેવાના હે. ઈ નીંદર જ કરે એને મમ્મી ઘોડે, એને મમ્મી નીંદર કરે, એનો દીકડો નીંદર કરે. જો તો આપણે કિશનભાઈ સરસ મજાનો બટેકાનો સુંદો તૈયાર કર્યો છે.
એ મારી લાઈટ નહીં કામ કરતું હરખું.
બે માણસે થઈને બનાવ્યો મસાલો કે બીજા એ બનાવ્યો છે? નામ જ તમારું આવશે. બટેકાનો સુંદો તો તૈયાર થઈ ગયો છે.
કઈ બાજુ? મારી પાસે
તમે તમે ખોલી દો.
ગેસ ચાલુ કરે છે એમ ના?
હા,
ખોલી દે ભાઈ.
હાલો, કિશનભાઈ સિવાય કામ થાય નહીં કોઈથી. અને બટેકાના સુંદામાં ડૂટી ફૂટી, દ્રાક્ષ, ડુંગળી, ટમેટા, લસણ, કોથમરી, બીજું શું નાખ્યું છે?
બીજું કાંઈ નહીં, એટલું જ છે.
સવાણું સવાણું કેટલી વસ્તુ નાખીને સુંદો તૈયાર કર્યો છે.
હા, સવાણું.
અને હવે બનાવવાનું છે ને એ તમને બપોરે જમવાની ડીશમાં આવે ને ત્યારે ખબર પડી જશે નહીં. બટેકાનો સુંદો તૈયાર થઈ ગયો છે. આપણે અમારે જયું કાકા ડુંગળીનું શાક બનાવશે, કિરણભાઈ બનાવે છે,
બે બનાવી.
બે થઈને બનાવે છે ને. ડુંગળી તેલમાં તળાવવા મૂકી દીધી છે. તેલમાં સડવા દેવાની નાખી ડુંગળી તેલમાં સડી જાય ને પછી આ હંધાઈ પ્રકારના મસાલા નાખશે અને સરસ મજાનું શાક બનશે.
હા,
કેવી ડુંગળી સડે છે તેલમાં, જોઈને તો એમ થઈ જાય છે કે બહુ મજા આવી જવાની છે આજ ખાવાની.
કોઈ ફોન કરે ને એમ બનાવવા.
હંધાઈ હંધાઈ કોમેન્ટ કરીને કહેજો અમારે જેને આખી ડુંગળી શાક ખાવે ને કિરણભાઈ કહેજો, એટલે સરસ મજાનું બનાવી દે. હજી તો તૈયાર થાય પછી જોવાય કેવું લાગે નહીં, ખાઈ પછી ખબર પડે ને. હજી તો બનાવવાની પ્રોસેસ હાલે છે. તો હવે પહેલા આપણે દુખણા લેવા જોઈએ, અને મમ્મીને બે ને બેહાર દીધા છે. એટલે હંધાઈ દુખણા લેશે. હંધાઈ પેલા એના નાનીમાં દુખણા લેવા આવ્યા અને એને નીંદર જ આવે છે. એ હવે તો જાય હંધાઈ દુખણા લેશે, તને કેટલોક વાલો લાગે છે ખબર પડશે હમણે. હે દક્ષાબેન, હમણાં ટસાઈ ક્યાં ફૂટશે ખબર પડશે.
ભાણી ને એનોય ભાણો ન ફૂટે બાપા તો
પાણી ને એનોય ભાણો હે ફૂટા હો, અવાજ તો આવ્યો. એને પણ નીંદર જ આવે છે. હંધાઈ દુખણા લે છે વારા ફરતી, હંધાઈ હગા સંબંધી બધા એને દુખણા લે છે.
તું ચાલ એટલે પછી આપણે એક વાર બેસી જવાય છે.
હા, લઈ લો વારા ફરતી દુખણા લઈ લો. હંધાઈ જગાડી દો ને એને, જાગું ગમતું નથી પહેલા ને. બધા ભલે પડ્યા, દીકડો લઈ લે છે, લઈ લે તાર પૈસા, જાગીને લેવા મળશે આનો માનો. હે જો ને નીંદર જ કરે છે. આ એના ગામમાં માસી થબ આવે નહીં. ટુકડા ને ટુકડા માસ્યું. હવે હવે માસ્યું હંધાઈ દુખણા લેવા આવે. હે તારે નથી લેવા પહેલા ને?
માર બાને દઈ દો.
હા, પહેલા ને લે દુખણા. કેટલા બધા પૈસા લઈને હૂતો છે, કેટલા હંધાઈ પૈસા લઈને નીંદર કરે છે. તો દુખણા લેવા આવ્યો છો હે રાહુલ?
દુખણા લેવા આવ્યો છો તો દેવા પડે પૈસા, દે ને દુખણા લે. તો જમવામાં આપણે સરસ મજાની ડીશ તૈયાર થઈ ગઈ છે. આવું કાંક આખી ડુંગળીનું શાક થયું છે અને આપણે બનાવ્યા હતા પકોડા, એટલે હંધાએ બનાવ્યા, મેં તો નથી બનાવ્યા. એટલે પકોડા છે અને લાડવા છે અને કળી છે ને આ મારા ભાભી હાટું જે લાવ્યા હોય એ આપણે સાસ્તર પૂરતું હં થાય ને શાખવા આપ્યું હોય, લાડવા એના હાટું લાવ્યા હોય. અને સાસ પીરસવાનું ચાલુ છે. સાસ તો જોઈ છે મેન નહીં સંતુ કાકા. અને આમાં સરસ મજાની એમ કહેવાય કે ચટણી. એટલે હવે એમ કે આખી ડુંગળીનું શાક એટલું ભાવે અને પકોડા એટલા ભાવે, પણ આવું કાંક એમ થાય કયું ખાવું, ડુંગળીનું શાક જોઈને એમ થાય છે કે સરસ મજાનું ઈ ખાવું એમ થાય, અને પકોડા હમણાં કાંઈથી આપણે ખાતા નથી એટલે પકોડા છે. એટલે હા થાય હવે તો જમવા બે ગયા છે. છાશ એક છેલ્લે છે એટલે ઈ પીરસવાનું ચાલુ છે, એટલે છાશ ને એવું પીરસાઈ જાય એટલે જમવાનું પણ આપણે ચાલુ કરી દેવી. તો અત્યારે મારા ફોજાઈને એને જમવાનું બાકી હતું એટલે એ રાંધતા હતા ને એવું બધું કામ હતું ને પકોડા બનાવતા હતા, એવું હતું ને સદન ભાભી? પકોડા બનાવી બનાવીને પકોડા ખાતા જ નથી, તે થાળીમાં દેખાય પકોડો નથી દેખાતો. આખી ડુંગળીનું શાક જ ખાય છે. અને આ બાજુ આખી ડુંગળીનું શાક વાળા બે ગયા છે હોતન જમવા. હંધાઈના પીરસતા હોય ને એટલે ઘરના ઘરના છોકરા હંધાઈ બાકી હતા. શિવાનીના પપ્પા અને મોટા ભાઈ ને આપણે પકોડા ખાજો. જમવાનું ચાલુ છે હંધાઈ. તો રાહુલભાઈ ને કેમ હાલે હંધાઈ ને ભાવે છે નહીં ભાવતા પકોડા ભાવે છે? અને કિશનભાઈ એક પીરસે છે, એને જમી લીધું છે એટલે હંધાઈને પીરસે છે, એટલે હંધાઈ જમવા બે જશે. તો આપણે હંધાઈને હવે બપોરા પાણીને એવું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે હંધાઈ હગા આવ્યા છે એટલે હંધાઈ હવે બેઠા છે. અમે બે દિવસના ભેગા ન થયા હોય ને આવો કાંઈક પ્રસંગ આવે એટલે આપણે હંધાઈ ભેગા થતા હોય અને ભાઈ હંધાઈ ભેગા થાય એટલે આજે આપણે હંધાઈ બહુ વાતું હંધાઈને ભેગી થઈ ગઈ હોય. એટલે ભાઈઓને તો એવું હોય કે પહેલાં તો બધાને વાતું જ કરવાનું ખૂટે જ નહીં, એટલે હંધાઈ ભેગા માન માન થયા હોય ને એટલે વાતું જ હંધાઈ કરતા હોય. તો અત્યારે બસ ફળિયામાં કોઈ ઘરમાં ને એમ હંધાઈ બેઠા છે ને હંધાઈ અત્યારે વાતું કરે છે. તો અમારે કાંઈક આવું લાડવા લઈને આવે એટલે આવી કાંઈક રસમ હોય, દુખડાને એવું લઈને આવું હંધું કાંક લાવે, દીકુડા હાટું લાવે, એના મમ્મી હાટું લાવે. એટલે નનકો જે આપણે બાવલો આવ્યો હોય કે બેબી હોય કે બેબો હોય, જે હોય એના માટે જેવી જેવી વસ્તુ હોય એવી હંધી લાવે. એટલે નાનો થાય એટલે ત્યારે તો શું હોય વધારે કાંઈક ગોદડિયું ને કપડાં ને એવું હંધું પહેલાં તો કાંઈ હોય નહીં. એટલે બસ આવી રીતે લાડવા લઈને આવે એટલે એને મમ્મી હાટું થોડો ઘણો ખોરાક લઈને આવે અને આવું દીકુડા હાટું કપડાં ને એવું હંધું લઈને આવતા હોય. એટલે આવું બધી કાંઈક વસ્તુ લાવે ને દુખણા ને એવું લે અને જમણવારી હંધાય હારે કરે. તો બસ હવે બહુ મજા આવી ગઈ અને આનંદ આવી ગયો, કેમ કે હંધાઈ ભેગા થયા અને જમવાની પણ બહુ જ આપણને મજા આવી ગઈ. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.